ભરૂચ મકતમપુર ઓમકારેશ્વર મહાદેવના જીર્ણોદ્ધાર અવસરે મહાશિવરાત્રીના ભવ્ય આયોજન અંગે બેઠકનું આયોજન કરાયું હતું.
સમગ્ર મંદિર પરિસરનો વિસ્તાર આવનારી શિવરાત્રી મહોત્સવ માટે નવા જ રંગરૂપ ધારણ કરી રહ્યો હોય શિવભક્તોનું ધ્યાન આકર્ષિત થઈ રહ્યું છે. મહાશિવરાત્રીએ મહત્તમ શિવભક્તો દાયકાઓ જૂના ઓમકારેશ્વર મહાદેવના ચમત્કારિક અને અદ્ભુત જીવંત ચેતના ધરાવતા શિવલિંગના દર્શનનો લાભ લે એ માટે મંદિરને નવા રંગરૂપ અપાઈ રહ્યા છે. રૂપિયા 25-25 લાખના ચાર તબક્કામાં કુલ રૂપિયા 1 કરોડના ખર્ચે શહેરની મધ્યમાં આવેલું આ પૌરાણિક અને વિશાળ ખુલ્લી વિસ્તાર જગ્યા ધરાવતું શિવ મંદિર શહેરના તમામ શિવભક્તોની શ્રદ્ધા અને ભક્તિનું માત્ર આધ્યાત્મિક અને સામાજિક સેવા ક્રાંતિનું મુખ્ય કેન્દ્ર બને એ માટે ટ્રસ્ટીઓ અને શિવભક્તો કમર કસી રહ્યા છે. આ મંદિરના પુનઃ નિર્માણ અને વિકાસના સદકાર્યમાં સૌ જનતાનો પોતાની ભાગીદારી તન, મન અને ધનથી કરે એ માટે શિવરાત્રીએ જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવાનું નક્કી કરાયું છે. આજે 26 જાન્યુઆરીએ મંદિર ખાતે એક પ્રાથમિક અગત્યની વિવિધ કાર્યક્રમોના આયોજનને લગતી મિટિંગ મળી હતી, જેમાં ટ્રસ્ટી સંજય શ્રોફ, કૌશિક પંડ્યાના માર્ગદર્શન હેઠળ શિવરાત્રી મહોત્સવ ઉજવણી સમિતિના સભ્યો સર્વે જનકસિંહ દાઈમા, જયપાલ માંગરોલા, ગોપાલ શાહ, કનુભાઈ પરમાર, કીર્તિ શાહ, મહેશ ઠાકર, જિગ્નેશ પટેલ, પિયુષ શાહ હાજર રહ્યા હતા. શિવરાત્રી મહોત્સવ દરમિયાન શ્રી જ્ઞાન સાધન આશ્રમના વિશાળ પટાંગણમાં કલકત્તાના પશ્ચિમ બંગાળ સ્થિત પ્રસિદ્ધ કારીગરો દ્વારા સુંદર, અદ્ભુત, વિશાળકાય માટીના શિવ પરિવારનું સુંદર આકર્ષણ સ્થાપન કરવામાં આવશે. આ જ મેદાનમાં શિવ ભજનોની રમઝટ, વિવિધ દ્વાદશ જ્યોતિર્લિંગોની ઝાંખી. આ ઓમકારેશ્વર શિવ મંદિરમાં શિવચરણોમાં જ વિશાળ મંડપમાં 21 જોડાઓ દ્વારા ચાર પ્રહરની શિવ પૂજા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવા માટે આજની બેઠકમાં પ્લાનિંગ ઘડી કાઢવામાં આવ્યું હતું. શહેરમાંથી વિવિધ શિવ મંડળોને પણ આ શિવ મંદિરે પોતપોતાની શિવ મંદિરોથી સુંદર શિવયાત્રાઓ સાથે સાંજે 6:30 કલાકે આ મંદિરના મક્તમપુર સ્થિત શિવ મંદિરે આવકારીને શિવ મહોત્સવમાં જોડાવા જાહેર આમંત્રણ આપવાનું નક્કી કરાયું છે. શક્ય તમામ વ્યવસ્થાઓ સાથે શ્રી સ્વામી જ્યોતિર્તીર્થ જ્ઞાન સાધન આશ્રમ ટ્રસ્ટના મંદિર ખાતે વિશાળ શિવભક્ત સમુદાય મંદિરમાં દર્શને આવે અને દર્શન કરે એ માટેનું આયોજન કરાયું છે. શિવ મહાપુરાણમાં શિવરાત્રીના ચાર પ્રહરની શિવપૂજાનું અનેરું મહત્વ છે. આ પૂર્વે આ સ્થળે યોજાયેલા પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલ શાસ્ત્રીજીએ વર્ણવેલ જેમને પણ ચાર પ્રહર સતત અથવા એક એક યથાશક્તિ પ્રહરમાં પૂજામાં આ મંદિરે જોડાવવું હોય એમણે મંદિર ખાતે ગોપાલ શાહ, જનકસિંહ દાઈમાને બનતી ત્વરાએ નામ નોંધાવવા વિનંતી કરાઈ છે.